ધરોઈ એડવેન્ચર પાર્કનો શુભારંભ થયા 2 જ દિવસમાં મુલાયમ શરૂઆત થઈ છે, સહેલાણીઓ નિરાશ. ઉત્તર ગુજરાતના ધરોઈ ડેમ ખાતે 2 દિવસ પૂર્વે રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે દેશ નહીં પરંતુ દુનિયાના સૌથી વિશાળ એડવેન્ચર પાર્ક તરીકે રજૂ કરાયેલા પાર્કનો ભવ્ય ઉદ્ઘાટન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આયોજન માટે પ્રચાર પ્રસારમાં કોઈ જ કચાશ છોડવામાં આવી ના હતી. રાજ્યભરના શહેરો અને તાલુકાઓમાંથી લોકો ઉત્સાહભેર ઉમટી પડ્યા હતા. રવિવારની રજાને યાદગાર બનાવવા માટે અનેક પરિવારે, યુવાનોએ ઓનલાઈન ટિકિટ બુક કરી અને ધરોઈ ખાતે પહોંચ્યા હતા. પરંતુ તારીખ 25 મે રવિવારના દિવસે પહોંચેલા સહેલાણીઓ માટેનો આ અનુભવ મજેદાર હોવાને બદલે દુઃખદાયી સાબિત થયો છે. સવારે 11 વાગ્યાથી સાંજે 3:30થી 4 વાગ્યા સુધી કોઈ જ રાઇડ્સ કે મનોરંજન સંબંધિત સુવિધા શરૂ કરવામાં આવી ન હતી. હજારો સહેલાણીઓ ગમે તેમ કરી અને પહોંચ્યા હોય, આમ છતાં તેમને નિરાશ હાથે પરત ફરવાનો વારો આવ્યો હતો. અહીં આવેલા કેટલાક સહેલાણીઓએ જણાવ્યું હતું કે અમે સવારે 11 વાગ્યે અહીં આવ્યા હતા, પણ કોઈ એક્ટિવિટી શરૂ થઈ ન હતી. જવાબદારોને પૂછવામાં આવ્યું તો તે મીટિંગમાં વ્યસ્ત હતા. આમ સુરત, વલસાડ, કચ્છ જેવા દૂર દૂરના વિસ્તારોમાંથી આવેલા લોકોને ફરવાના બદલે ફેરો ફોગટ ગયો હતો. એક તરફ વેકેશનમાં મોજ કરવાની આશા લઈ અને આવેલા લોકોના સપનામાં પાણી ફરી વળ્યા હતા, તો બીજી તરફ કાળઝાળ ગરમીમાં વાટ જોઈને થાકેલા પરિવારને વ્યથા ભોગવવાનો વારો આવ્યો હતો. બાળકો રાઇડ્સ માટે આતુર હતા. યુવાનો ઇન્સ્ટાગ્રામ માટે વિડીયો અને ફોટો લેવા માટે કેમેરા ઉચકીને બેઠા હતા, પરંતુ અંતે થાકી ગયેલા હાલતમાં પરત ફરવાનો વારો આવ્યો હતો. વિસ્તૃત આયોજન છતાં તંત્રના સમય પરના સંકલનનો અભાવ સ્પષ્ટ દેખાઈ આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ મુદ્દાને ગંભીરતાથી લઈ અને સહેલાણીઓની નિરાશા ઘટાડવા માટે શું પગલાં લે છે. શું ધરોઈ એડવેન્ચર પાર્કને આંતરરાષ્ટ્રીય સ્તર પર લઈ જવાનું હોય તો આવી લાલિયાવાડી જે રીતે સામે આવી છે તેને દૂર કરવી પડશે. એડવેન્ચર પાર્ક અંગે સોશિયલ મીડિયાની ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવી સાઇટ પર ખૂબ પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. આમ છતાં પણ રવિવારે તમામ બાબતો ડુંગર દૂરથી રળિયામણા હોય તેવું સાબિત થયું છે.
એટલે અમદાવાદથી માણસો આવે.
ના ના, પેલા ભાઈએ તો એવું કીધું કે એને ઊંઘ આવી હતી.
ખોટા કરો, તાયફા કરો છો. બરાબર, લોકોને મૂર્ખ બનાવો.
એટલે લોકો 1:30 1:30 વાગ્યાથી અહીંયા એમને ઉભેલા છે અને એ લોકોને હજુ આ રિસ્પોન્સિબિલિટી નથી યાર.
ના ના, ઊંઘ આવી હતી. પેલા ભાઈએ એવું કીધું, અમે તો ઊંઘ્યા હતા કે એસી ચાલુ હતું ને તો ઊંઘ આવી હતી.
આ કે હું અમે સુઈ ગયા હતા એવું કે.
એ તો તમારા માણસે જ કીધું. એ રહ્યો, અમારા પાસે બધા વીડિયો છે, અમારા પાસે બધા વીડિયો છે. આ તમે જે બે ગાડીઓ લઈને દોડમ દોડાયા ને તોથી એ બધી અમે આખો બધો વીડિયો તમારો. હા, બધા વીડિયો છે તમારા પાસે, બધું છે.
જવાબદાર વ્યક્તિ કોણ? મેઇન જવાબદાર એ સૌરભભાઈ હોય કે જે હોય એને બોલાવો.
એ ચોથો ખો આપશે, આ ત્રીજો ખો છે, એ ચોથો ખો આપશે.
ક્યાં તો ગવર્મેન્ટમાં કોને જવાબદારી આપી?
મયુરભાઈ, તમે ચોથો ખો આપ્યો અમારી સામે.
ના ના, ભોપાલ બોલાવો.
રિસ્પોન્સિબલ પર્સન
એને ગવર્મેન્ટમાં કોને જવાબદારી આપી?
બીજું નામ આપ્યું અહીંયા.
બધાને બોલાવજો. ઓપરેટરને મેં ફોન કર્યો.
રાજનની પહેલા અહીંયા જે હતો એને રાજનનું નામ આપ્યું. રાજને હવે રાજન કોણ એમ તમે નહીં પૂછો.
એક મિનિટ. એક મિનિટ, એક મિનિટ. ગવર્મેન્ટમાંથી અહીંયાની જવાબદારી કોને? કલેક્ટરે કોને જવાબદારી? મામલતદારને સોંપી કે કોને સોંપી? સક્ષમ અધિકારી કોણ અહીંયા?
એ કોન્ટ્રાક્ટર છે. તમે કોન્ટ્રાક્ટ
ના, ના.
એટીઆઈ વાળાને, એટીઆઈ વાળા.
અરે પણ ATI ની હું વાત નથી કરતો, સરકારી એજન્સી કોણ?
પૈસા અમારા ટેક્સના છે, તમે લોકો.
અરે પૈસાનો સવાલ નથી, તમે સમજતા નથી. પૈસા ખર્ચીને તમારે આવો જવાબ લેવાનો છે.
ઉતાર.
હા, આવો જવાબ
તમે પૈસા તમે ખર્ચો શેના માટે? આવો જવાબ લેવા માટે કે તમારે ખર્ચવાના છે?
અમારા ટેક્સના પૈસા છે ભાઈ.
અને આ ગરમીમાં રેલા ઉતરે એ શું?
હા તો
સવારના ઊભા છીએ.
આજે એક્ટિવિટી નહીં થાય, 3 વાગ્યાની જગ્યાએ બીજો કઈ પ્રોગ્રામ હશે, પાછો જતો રહેશે.
તમે હા, તમે રિફંડનું ઓપ્શન મૂકો અને તમે જણાવો ને કે આજે ભાઈ નથી થવાનું એમ કરીને તમે જણાવો યાર.
પેટ્રોલ એક્સપેન્સ શું? પેટ્રોલ એક્સપેન્સ શું?
ભાઈ, તમારે કહેવું હોય તો કહો, કોઈ આગળ આવો. કેમ બોલતા નહીં? પણ પૈસા નહીં ખર્ચ્યા તમે? મફતમાં જવાનું તમારે?
શું કોઈ બી વ્યક્તિના તમે આ તો રિફંડ આપશો.
પૈસાનો છે ના નથી, પણ
પેટ્રોલ ડીઝલ કે ટ્રાવેલ એક્સપેન્સ શું? તમે આ તો રિફંડ આપી દેશો.
2000નું ડીઝલ ખર્ચી રહ્યા છીએ.
હા.
આજે 10,000 રૂપિયાનો ખર્ચો થાય પેટ્રોલ.
જે વેન્ડરને કોન્ટ્રાક્ટ આપ્યો છે એ વેન્ડર જ નથી, મેન માણસ એ.
ના ના, ગુજરાત ટુરિઝમ વાળો કોઈ જવાબદાર વ્યક્તિ ખરો અહીંયા?
800 કરોડ રૂપિયા
કયો માણસ છે અહીંયા? અમને તો કોઈ જવાબદાર વ્યક્તિ.
તમે પહેલા એ પૂછો, એ ભાઈ કયા ડિપાર્ટમેન્ટના છે એમ પૂછો પહેલા.
એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આવેલા.
બરાબર, પણ ડિપાર્ટમેન્ટ કયો? ડિપાર્ટમેન્ટ કયો? ડિપાર્ટમેન્ટ
જવાબદાર માણસ છે એ ભાઈ.
જવાબદાર વ્યક્તિ જ નહીં.
તમે આવો, આગળ આવો, તમે બોલો કહો.
ના ના, એ ભાઈ જ બોલ્યા એ.
તમે બોલો ને પણ.
એક વાત સમજી લો, અમે ગ્રુપ બનાવીને બધા વિડીયો જવાના મોટા ભાઈ.
આ ટુરિઝમ મંત્રીને ટ્વીટ કરીએ, બધાને કરીએ, ભૂપેન્દ્રભાઈને કરીએ.
હા. લાવો, તમારો નંબર આલો, હું તમને આલું.
આ મને આલો.
મારા ભાઈ, આ ગાડીઓ દોડી આવી એ બધા વિડીયો છે.
જો પેલા માણસને કોઈ બીપી બીપી વધી ગયું હોય ને તો ગાડી નીકળે એવી પોઝિશન નહીં. આવી ગરમીનું ગાડી પોઝિશન નીકળે એવી ને વચ્ચો વચ્ચે ઊભી કરી દીધી.
એને પાર્કિંગ મેનેજમેન્ટ નથી રાખ્યું, સિક્યુરિટી વ્યવસ્થિત પાર્ક કરાવે ને એકની ગાડીની પાછળ એક ગાડી પાર્ક ના થાય.
વાપર્યા હોય ને તમને ગવર્મેન્ટને શરમ આવી જોઈએ આવી વ્યવસ્થા કરવામાં યાર. પાર્કિંગ, કોઈ બીમાર માણસ હોય તો એને બહાર જવા માટે, દવા લેવા માટે જવા માટે પાર્કિંગ.
અને આટલી બધી પબ્લિક ઊભી છે, જુઓ. આ બધા પૈસા ખર્ચ્યા ખર્ચ્યા ને ભાઈ?
તમારા 108 નો ડ્રાઈવર એવું કે છે કે ભાઈ, મારે ગાડી કઢાય એવી નથી, એવી દશા છે.
કેટલા પૈસા ખર્ચ્યા ભાઈ બધાએ?
બધાય 5-5 હજાર ખર્ચ્યા છે.
હા.
બધાય 5-5 હજાર ખર્ચ્યા છે.
108 નીકળવાની જગ્યા નથી. કોઈ પણ ઇમરજન્સી આવશે તો શું કરશે સરકાર? એનો ડ્રાઈવર જ એવું કે છે બહાર ઉભો ઉભો કે સાહેબ, ગમે તેમ કરી રસ્તો કરાવો, પણ ટ્રાફિક એટલો બધો જામ છે કે કોઈ પાર્કિંગની બી જગ્યા નથી.
બહાર તો ખુલ્લું જ છે, અહીંથી જવાની જગ્યા નહીં.
બહારથી જવાની જ જગ્યા નથી.
હા, એ તો કોન્ટ્રાક્ટરને લેવા દેવાનું. વોશરૂમ છે લેડીઝને વોશરૂમ ક્યાં જવાનું?
જવા માટેની જગ્યા નથી.
આવી મજા ન્યાય અમદાવાદ લેવાતી, આવી જ મજા.
અહીંયા ખોટાઈ જાય.
શું નામ છે તમારું? મયુરભાઈ.
આખું નામ બોલો, આખું નામ. મયુરભાઈ.
બોલો.
એક મિનિટ પેલા. ના ના, ચલો, તમને નથી પૂછવું બુકિંગ કેટલા છે એ ન પૂછવું. અમે લગભગ 1 વાગ્યાના હોય હેરાન થઈએ છીએ. તમે બધા શાંતિસર જલસાબંધ બેઠા છો. ના ના, એવું જ છે. તમે ગરમીમાં નહીં ફરતા એટલો એનો મતલબ અમને અમે જોયો, બરોબર? કેટલા ફોન કર્યા, કોઈ જવાબદાર વ્યક્તિના. એક બાજુ તમે સેફ્ટી પોઈન્ટ માટે ચર્ચા કરો, કોઈ સેફ્ટી છે ને, બરોબર? તો એના માટે શું કરવું? આ સીટ 600 કિલોમીટરથી આવ્યા છે, હવારાના બેઠા છે, બરોબર?
જોન્ટીભાઈ, તમારી રીલ જોઈને છોકરાઓને એટલી ગમી. એક ભાઈ, તમે નહીં બોલતા પ્લીઝ, હું ખાલી થોડું રિપ્રેઝન્ટેશન કરીશ કે આ છોકરાઓને રીલ ગમી એટલે હું એ લોકોને સીધો, હું વલસાડથી આવું છું, સીધો અહીંયા લઈને આવ્યો. ગઈકાલે અહીંયા હતા અમે લોકો મહુડી. આજે સવારે લગભગ 1:30 વાગ્યાના પહોંચ્યા. મેં સવારે 9 વાગ્યાના સ્લોટમાં બુકિંગ કર્યું અને ત્યાં એમને મને કીધું કે ભાઈ, તમે 9 વાગ્યાના સ્લોટમાં બુકિંગ કરશો તો તમને ગમે ત્યારે તમારી પેરાસેલિંગની રાઈડ તમને કરાવવામાં આવશે. અન્ડરસ્ટુડ?
સાહેબ, હવે હું 2 સેકન્ડ લઉં. જોન્ટીભાઈ ડિવાઇન સ્કૂબા માટે કામ કરે છે. ડિવાઇન સ્કૂબાનો ઓનર હું છું. અત્યારે બુકિંગ અમે લોકો લીધેલા છે. અમે લોકો એટીવાય તરફથી આવેલા છીએ. એક્ટિવિટીઝ અમારે ઓપરેટ કરવાની છે. સવારે એક્ટિવિટી અમે ઓપરેશન ચાલુ કર્યું હતું. કંઈક સેફ્ટી કન્સર્ન હતા કે જેના માટે અત્યારે આપણે બંધ કર્યું હતું. એ સેફ્ટી કન્સર્ન અત્યારે એડ્રેસ થઈ. એક મિટિંગ ચાલતી હતી સરકારશ્રી તરફથી.
ઓકે સર, એક મિનિટ. તમે બંધ કર્યું તો અમને કેવી રીતે એક સેકન્ડ.
કઈ એક્ટિવિટી ચાલતી હતી? એક મિનિટ, એક મિનિટ. કઈ એક્ટિવિટી ચાલતી હતી?
એમની એક
સવારે પેરાસેલિંગ અને
શેર કરી?
એમ નહીં.
કોઈ એડવાઇઝરી શેર કરી?
તમે કોઈ એડવાઇઝરી શેર કરી?
જેણે બુક કર્યું કે એ
અત્યારે જે થયું આપણી પાસે.
ના ના ના, તમે અત્યારે આટલા વાગ્યાથી અત્યાર સુધી ક્યાં હતા? તમારા માણસો ક્યાં હતા?
હું પોતે અમદાવાદ હતો. અમદાવાદથી આ કન્સર્ન માટે હું અમદાવાદથી 3 કલાક.
બરાબર, એટલે તમને અહીંયા બંધ તો પછી તમારે બંધ કરી દેવું હતું.
અહીંયા ક્યાં છે? અમને એ જોઈએ.
મારું કન્સર્ન અત્યારે કે અત્યારે આપણી activity
હા, બાબુ.
નહીં, you have to share advisory, okay?
અમે અમારી ઓળખાણ તમને પછી આપીએ, અમારી ઓળખાણ તમને પછી આપીએ છીએ. પહેલા તમે એક કામ કરો, તમે પહેલા ચર્ચા કરો કે આટલા વ્યક્તિ ક્યાં આગળ હતા?
1:30થી 5:30 મોટા
આ તમારા જેટલા જેટલા મેમ્બરો હતા એ ક્યાં હતા?
આપણે આ લઈને કરી શકીએ છીએ.
હા.
તમે મારી વાત આમ જેટલી ફેરે તમે જેટલો હેરાન થયા એના માટે હું ક્ષમા માંગુ.
સમા નહીં, તમે
આ છોકરાઓ એમ નહીં, આ છોકરાઓ ભૂખ્યા એ નહીં, આટલા નાના છોકરાઓ જમ્યા વગરના ભૂખ્યા બેઠા, એનું શું કરશો તમે?
અત્યારે આપણે જે મારા હાથમાં છે.
અહીંયા કોઈ વ્યવસ્થા
તમે શું કરશો?
અત્યારે
તમે અત્યારે થારમાં આવી ગયા, આમ બે આમ કમ્પ્લીટ થઈને આવી ગયા.
અત્યારે પેલી કન્સર્ન.
તમને તમારા ટાઈમની કિંમત નહીં હોય, અમને અમારા ટાઈમની કિંમત છે.
સાહેબ,
બરોબર છે.
એને સરકારશ્રીએ ચાલુ કર્યું 26મીએ તો સેફટી વગર ચાલુ કર્યું ભાઈ.
હવે અત્યારે
એમ નહીં, ઉભા રહો. લોકો ટેન્ટ બુક કરાવીને આયા છે, એ લોકોને તમે શું જવાબ આપશો?
એ જ વસ્તુ છે.
હવે એ તમે એક તો આ જ લફડા, સરકારી કામ કોઈ દિવસ ચાલે?
પેલો જ કન્સર્ન સાહેબ અત્યારે.
કોનો રોલ છે?
5:30 થયા છે.
અરે ભાઈ, આ કાકા હે ને, ઓ કાકા, આમ આમ આવો. તમારો રોલ નથી?
તમે
કોનો રોલ છે આ? તો તમે કોણ કેવા આયા?
એક જ મિનિટ, એક મિનિટ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા.
ઉભા રહો. એક બે મિનિટ. કોનો રોલ છે? રોલ કોનો? રોલ કોનો?
સાહેબ, અત્યારે
નથી કોઈ. અરે તો તમે શું લેવા આયા?
કાંઈ જ વાંધો નહીં સાહેબ, અત્યારે હવે.
હા, શું લેવા આયા તમે?
શું નામ છે તમારું? નામ?
હા.
તમે કોણ છો તમે?
અરે તમે શું લેવા જાઓ?
અરે નહીં, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, શું લેવા આયા? હા.
નહીં તો હું કરશો?
સાહેબ, બે મિનિટ, મારી વાત સાંભળો, 2 મિનિટ સાંભળો.
નહીં, એ ભાઈ કેમ આટલી દાદાગીરી?
એ કેમ આવ્યો?
એ ભાઈ.
કેમ આવ્યો? રોલ નથી વાળો?
એ ભાઈ, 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 આપણે મારી વાત સાંભળો પેલે, મારી વાત, કાકા, મારી વાત સાંભળો.
તારો રોલ નથી તો તું શું લેવા આવ્યો છે ઘોડીના?
સાહેબ, ઓ ભાઈ. સાહેબ,
એ ભાગ, ભાગી જાઓ.
Sanjay Jani, APNA MIJAJ NEWS, Ahmedabad.